ભુજ ખાતે એરપોર્ટ રોડ બાજુ એક ગાય પાણીના ટાંકામાં પડી જતા મૃત્યુ થયું છે, ત્યારે ગૌવંશ પ્રેમીઓએ મા ન્યૂઝ સાથે વાત કરી રજૂઆત કરી હતી.
મારું નામ રબારી હરિભાઈ મંગલભાઈ રબારી, ગણેશનગર રહેવાનું, બરાબર.
હરિભાઈ, જે રીતે હમણાં 2 દી કે 3 દી પહેલે જે બનાવ થયો હતો, બિલ્ડરો દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી, એનામાં ગાય માતા પાણીના ટાંકામાં પડી ગઈ હતી અને એનું અવસાન પણ થયું છે. શું કહેશો?
એનામાં એવું કહેવા માગું છું, મહાદેવનગર 813 એરપોર્ટ રોડ ઉપર એક ગાય બિલ્ડર જે કન્સ્ટ્રક્શન લાઈન ચાલુ હતી ને, જે એનામાં ખાડામાં પાણીમાં પડી ગયેલી ગાય 4-5 કલાક તડપડા મારી અને ગાયનું દુઃખભર્યું અવસાન થયું છે, બરાબર. એના માટે કરીને અમે જે ગૌપ્રેમીઓ જોઈ, ગૌપ્રેમીઓ અમે દુઃખ બતાવી છે અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવું કહેવામાં આવે છે.
અટાણે અનબનાવ પણ ઘણા થતા હોય છે. ગૌ માતા એક બાજુ ગૌ માતા કહેવામાં આવે છે અને બીજી બાજુ ગાયોને મારકૂટ કરવામાં આવતી હોય છે અને આના અગાઉ પણ ઘણા બધા ફરિયાદો પણ થઈ છે, પણ તંત્ર એના ઉપર કોઈ લાલ આંખ અથવા તો કોઈ એક્શન નથી લેતી. એ અંગે આપણું શું કહેવું છે?
પણ તંત્ર કોઈ એક્શન નથી જ લેતું, તંત્ર તો કોઈ એક્શન નથી લેતું, પણ જે ગૌભક્તો છે ને, ગૌભક્તોનો એવો ને એવો રોષ રહેવાનો છે અને એવો ને એવો રહેશે રોષ. અને ગૌ માતા છે ને, એનામાં 33 કરોડ દેવોનો વાસ છે, એટલે બધાને આપણે એમ કહેવા માંગીએ છીએ કે જે ગૌ માતા છે ને, એના ઉપર ખોટે ખોટો અત્યાચાર કરવામાં આવે નહીં.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.